રૂપિયા ૩.૫ કરોડના ખર્ચે નવનિર્મિત કંધેવાડિયા સરકારી માધ્યમિક શાળાનું લોકાર્પણ કરતા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. વિકસિત ભારતનું ભવિષ્ય દેશની શાળાઓના વર્ગખંડોમાં અને રમતગમતના મેદાનમાં તૈયાર થઈ રહ્યું છે: મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે રૂપિયા ૩.૫ કરોડના ખર્ચે નવનિર્મિત કંધેવાડિયા સરકારી માધ્યમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શાળાના લોકાર્પણ પ્રસંગે મંત્રી શ્રી બાવળિયાએ કહ્યું હતું કે શિક્ષણ એ વિકસિત ભારતનો પાયો છે. ભારતનું ભવિષ્ય દેશની શાળાઓના વર્ગખંડોમાં અને રમતગમતના મેદાનમાં તૈયાર થઈ રહ્યું છે. રાજ્ય સરકારશ્રી દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. શિક્ષણના ક્ષેત્રમાં વિંછિયા વિસ્તારના વિદ્યાર્થીઓ આવનારા સમયમાં જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ નામ રોશન કરશે તેવો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.